નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપનું ફરી એકવાર આજના તાજા નવા હવામાન સમાચારમાં. વાત કરીએ તો ગુજરાતના વાતાવરણમાં મોટો પલટો જોવા મળ્યો. નવા વરસાદના રાઉન્ડની તારીખ આવી ગઈ છે અને ખાસ પચીસ તારીખ આસપાસ જે રાઉન્ડ આવી રહ્યો છે તે વધારે ભયાનક બનતો જોવા મળ્યો છે અને તેની સિસ્ટમ એકદમ ગુજરાત બોર્ડર પાસે આવીને ગુજરાત ઉપર આવનારા દિવસોમાં ભૂકા કાઢશે, જેને લઈને આગામી પાંચ દિવસ હવામાન ખાતા દ્વારા ચેતવણી જાહેર કરવામાં આવી છે, જેના વિશે વિગતમાં ચર્ચા કરવાની છે આપણે આજના આ મહત્વના વિડીયોની અંદર. ટૂંકમાં મિત્રો, આ વિડીયોની અંદર આપણે વાત કરીશું મુખ્ય ત્રણથી ચાર મુદ્દાઓ વિશે. સૌથી પહેલા આપણે માહિતી મેળવશું તો આઈએમડી દ્વારા કેટલાક નકશા જાહેર કરવામાં આવ્યા છે આવનારા વરસાદના રાઉન્ડને લઈને, તેના વિશે વાત કરી લઈશું. બીજા નંબર ઉપર મિત્રો આપણે વાત કરી લઈશું તો અંબાલાલ પટેલ દ્વારા આવનારા રાઉન્ડને લઈને નવી આગાહી આવી છે. તો અંબાલાલ પટેલ અને પરેશ ગોસ્વામીની આગાહી પ્રમાણે શું વાતાવરણ આગામી સમયમાં દેખાઈ રહ્યું છે તેના વિશે ડિસ્કસ કરીશું. અને અંતમાં મિત્રો હું તમને જણાવી દઈશ કે પચીસ તારીખની જે વરસાદની સિસ્ટમ છે તે વધારે ખૂંખાર બનતી જોવા મળી છે અને તેની શરૂઆત ત્રેવીસ ચોવીસ સપ્ટેમ્બરે ગુજરાતમાં થવાની છે. તેને પગલે આગામી બે ત્રણ દિવસ ગુજરાતના હવામાનમાં મોટો પલટો આવવા જઈ રહ્યો છે. તો આ દરેક માહિતી જે છે તે આજના એક વિડીયોની અંદર જ તમને મળી જવાની છે. તો આ વિડીયોને દસ મિનિટ સુધી જોતા રહેજો, જેથી કરીને મિત્રો તમને દરેક સાચી અને સચોટ માહિતી મળી જાય. કારણ કે મિત્રો આ એક વિડીયો તમે જોઈ લેશો તો તમને કોઈ બીજો અન્ય વિડીયો જોવાની જરૂર નહીં પડે. આની અંદર હું દરેક હવામાનની જેટલી પણ માહિતી છે વિગતમાં જણાવી આપીશ. તો મિત્રો હવે શરૂઆત કરીએ સૌથી પહેલા માહિતીથી. તો મિત્રો આઈએમડી એટલે કે ઓફિશિયલ જે હવામાન ખાતું છે તેના દ્વારા કેટલાક નકશા જાહેર કરવામાં આવ્યા છે વાતાવરણને લઈને, તેના વિશે આપણે એક નજર મારી લઈએ. તો અહીંયા મિત્રો તમે જોઈ શકો આ ઓફિશિયલ આઈએમડી હવામાન ખાતા દ્વારા જે નકશા બહાર પાડવામાં આવ્યા છે તે આ ત્રણેય નકશાઓ છે. આ નકશાઓ ખાસ કરીને મિત્રો ત્રેવીસ તારીખના છે, આ નકશો ચોવીસ તારીખનો અને આ પચીસ તારીખનો નકશો છે. આ નકશા હું તમને એટલા માટે આગળના દિવસોના દેખાડી રહ્યો છું કારણ કે ત્રેવીસ તારીખથી બંગાળની ખાડીની જે સિસ્ટમ છે તેની અસર ગુજરાતમાં થવાની શરૂઆત થઈ જશે. આપ જોઈ શકો મિત્રો ત્રેવીસ તારીખે દક્ષિણ ગુજરાતના ભાગોમાં વરસાદની શરૂઆત થતી જોવા મળી રહી છે, જેમાં દાહોદથી લઈને નીચે છોટાઉદેપુર, નર્મદા, તાપી, ડાંગ, નવસારી અને વલસાડ, તો આ દરેક જે મિત્રો બોર્ડરને અડીને રહેલા વિસ્તારો છે, જેમ કે અહીંયા મધ્યપ્રદેશ બોર્ડર અને મહારાષ્ટ્ર બોર્ડરના વિસ્તારો, તો આ દરેક વિસ્તારોમાં ત્રેવીસ તારીખે જ વરસાદ કડાકા ભડાકા સાથે શરૂ થઈ જશે. ચોવીસ તારીખની માહિતી મેળવી લે તો જોઈ શકો ચોવીસ તારીખે ધીમે ધીમે આ વરસાદ ગુજરાતની અંદર પ્રવેશવાની શરૂઆત કરી લેશે. બોર્ડર સાથે સાથે મિત્રો સુરત, ભરૂચ, વડોદરા, છોટાઉદેપુર, દાહોદ, નવસારી, ડાંગ, નવસારીની નીચે વલસાડ, સાપુતારા, આ દરેક વિસ્તારોને મિત્રો આવરી લેશે, જેમાં મિત્રો દક્ષિણીય ગુજરાતના સમગ્ર પટ્ટાની અંદર ચોવીસ તારીખે વરસાદની મેઘરાજાની તોફાની બેટિંગ જે છે તે મિત્રો શરૂ થઈ જશે. પચીસ તારીખની ખાસ માહિતી મેળવી લઈએ તો મિત્રો જોઈ શકો પચીસ તારીખે આ વરસાદી માહોલ આખા ગુજરાતમાં છવાઈ જાય તેવી મિત્રો આગાહી છે. ખાસ કરીને મિત્રો અહીંયા તમે જોઈ શકો કે દક્ષિણીય ગુજરાતના ભાગોમાં તો અતિ ભારે વરસાદનો રાઉન્ડ શરૂ થઈ જશે. આ ઘાટો લીલો કલર જે છે તે મિત્રો અતિ ભારે વરસાદ સૂચવે છે. તો પચીસ તારીખે નર્મદા, વલસાડ, ડાંગ, તાપી, સુરત, ભરૂચ, વડોદરા, છોટાઉદેપુર, રાજપીપળા, જંબુસર, ઉમરપાડા, ડેડિયાપાડા, અંકલેશ્વર આ દરેક વિસ્તારોની અંદર અતિ ભારે વરસાદને લઈને પચીસ તારીખે ભારેથી અતિભારે વરસાદ શરૂ થઈ જવાનો છે. તેની સાથે સૌરાષ્ટ્રમાં પણ અહીંથી મિત્રો વરસાદની સિસ્ટમ આગળ વધી જશે અને ખાસ અમરેલી, ભાવનગર, જુનાગઢ, બોટાદ અને ગીર સોમનાથ જિલ્લામાં પણ વરસાદની શરૂઆત થઈ જશે. ઉપર મિત્રો મધ્ય ગુજરાતની માહિતી મેળવીએ તો ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાત તરફ પણ વરસાદની શરૂઆત પચીસ તારીખે થઈ જશે, જેમાં પંચમહાલ, દાહોદ, મહીસાગર, અરવલ્લી અને સાબરકાંઠામાં વરસાદ પચીસ તારીખથી શરૂ થવાનો છે અને છવ્વીસ તારીખે મિત્રો આ વરસાદ આગળ વધીને સમગ્ર ગુજરાતમાં ફેલાઈ જવાનો છે. ચારો દિશા તરફથી વરસાદનો ઘેરાવો બનશે અને છવ્વીસ તારીખથી સાર્વત્રિક વરસાદ જે છે તે છવ્વીસ સપ્ટેમ્બરથી ગુજરાતમાં શરૂ થશે, જે આગામી એક ઓક્ટોબર સુધી રહેવાનો છે તેવી હવામાન ખાતાની અહીંયા અપડેટ છે અને નકશા ઉપરથી આપણને જાણવા મળી રહ્યું છે. ત્યારબાદ મિત્રો આ નકશો તમે જોઈ શકો તો આ નકશો છે જે ખાસ કરીને હવામાન ખાતાનો આજનો નકશો છે, એટલે કે ઓગણીસ, વીસ અને એકવીસ સપ્ટેમ્બર ગુજરાતનું હવામાન કેવું રહેશે તેને લઈને આ નકશો સૂચવી રહ્યો છે. આપ મિત્રો અહીંયા જોઈ શકો તો સમગ્ર વિસ્તારો જે આ લીલા કલરના ઝોનમાં આવે છે ત્યાં મિત્રો કોઈ મોટા વરસાદની આગાહી નથી, પરંતુ આ ઓરેન્જ કલર અને ઓરેન્જ કલર અને યલો કલરના એલર્ટમાં જે પણ વિસ્તારો આવે છે ત્યાં કડાકા ભડાકા સાથે વરસાદ નોંધાય તેવી પૂરેપૂરી આગાહી છે. જેમાં યલો એલર્ટમાં વાત કરીએ તો સૌરાષ્ટ્રના ગીર સોમનાથના વિસ્તારો, મહુવા, તળાજા, પાલીતાણા, ભાવનગર, ઘોઘા પંથક, અમરેલીના દરેક વિસ્તારો જેમ કે બાબરા, લાઠી, દામનગર, બગસરા, સાવરકુંડલા, ગારિયાધાર, આ દરેક વિસ્તારોની અંદર યલો એલર્ટ હોવાથી આ વિસ્તારોમાં ઝાપટાનું પ્રમાણ વધી જશે અને ખાસ જે મધ્યમ કેટેગરીનો વરસાદ હોય છે તે મિત્રો અહીંયા નોંધાવાની શરૂઆત થઈ જશે આગામી બે દિવસ. ત્યારબાદ નીચે દક્ષિણ ગુજરાતમાં જોઈ શકો તો મિત્રો ત્રણ દિવસ ઓગણીસ, વીસ અને એકવીસ સપ્ટેમ્બર જોઈ શકો તો ખાસ સુરત લાગુ વિસ્તારો અને આસપાસ બારડોલી વ્યારાના વિસ્તારો, નીચેના વલસાડ, નવસારી, આહવા, ડાંગ, સાપુતારા અને કોસંબાના વિસ્તારોની અંદર જશે તે મધ્યમથી ભારે વરસાદનું એલર્ટ છે. બાકી મિત્રો ગુજરાતમાં જોઈ શકો કે દરેક વિસ્તારોની અંદર ઓરેન્જ એલર્ટથી લઈને મિત્રો ખાસ કરીને ભારે એલર્ટ કોઈ નથી, ગ્રીન એલર્ટ છે, જેને લઈને માત્ર ને માત્ર હવામાનમાં કોઈ પલટો જોવા નહીં મળે, ઝાપટાઓ જોવા જ મળવાના છે. ત્યારબાદના હવામાનના સમાચારમાં માહિતી મેળવી લઈએ તો અંબાલાલ કાકા દ્વારા, અંબાલાલ પટેલ દ્વારા મોટી આગાહી કરી દેવામાં આવી છે. ખાસ જે વરસાદનો રાઉન્ડ અમે તમને જણાવ્યો કે પચીસ તારીખથી નોંધાવાનો છે તેને લઈને અંબાલાલ પટેલે આગાહી કરી દીધી છે. પહેલા પરેશ ગોસ્વામીએ કરી હતી, હવે અંબાલાલની આગાહી આવી ગઈ છે, તો બંનેની આગાહી એક સાથે ટકરાઈ ગઈ છે. વાત કરીએ શું જણાવી રહ્યા છે તો જોઈ શકો અંબાલાલ પટેલે મિત્રો રાજ્યમાં છૂટો છવાયો વરસાદ પડવાની આગાહી કરી છે, જેમાં ખાસ કરીને ઉત્તર ગુજરાતના સાબરકાંઠા, અરવલ્લી વિસ્તારમાં વરસાદની સંભાવના છે અત્યારે. તેની સાથે ગુજરાતના અન્ય ભાગોમાં છૂટો છવાયો વરસાદ પડે તેવી આગાહી અંબાલાલે કરી અને જણાવ્યું કે બાવીસ સપ્ટેમ્બરથી બંગાળની ખાડીમાં સિસ્ટમ સક્રિય બનશે, જે છવ્વીસ થી ઓગણત્રીસ સપ્ટેમ્બર ગુજરાતના ભાગોમાં ધબધબાટી બોલાવશે અને જળબંબાકાર ઊભું કરશે તેવી આગાહી છે અંબાલાલ પટેલની. બીજી તરફ મિત્રો હવામાનના જાણકારની આગાહી મુજબ, અંબાલાલની આગાહી મુજબ વડોદરા, આણંદ, નડિયાદ, અમદાવાદ અને ગાંધીનગરમાં વરસાદ સારો પડશે. આ સાથે દક્ષિણ ગુજરાતના સુરત આસપાસના વિસ્તારોમાં પણ વરસાદ પડવાની શરૂઆત થઈ જવાની છે બાવીસ થી ત્રેવીસ તારીખની આસપાસ. તેની સાથે મિત્રો અઠ્યાવીસ સપ્ટેમ્બરના રોજ બનતી ભારે વરસાદની સિસ્ટમને કારણે એક મોટું વાવાઝોડું સક્રિય બનશે, વાવાઝોડું બની શકે બંગાળની ખાડીની અંદર.
તેવી મિત્રો એક આગાહી છે અંબાલાલની. અને દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદ પડવાની આગાહી પણ તેમણે વ્યક્ત કરી છે. અને આ પચીસ તારીખની સિસ્ટમની શરૂઆત દક્ષિણ ગુજરાતથી શરૂઆત થશે. અહીંયા મેં તમને જેમ જણાવ્યું તે પ્રમાણે જોઈ શકો મિત્રો, દક્ષિણ ગુજરાતથી શરૂઆત થશે, ત્યારબાદ તે સિસ્ટમ વધારે મધ્ય ગુજરાત તરફ જશે, સૌરાષ્ટ્ર તરફ જશે અને એક પછી એક ચારે દિશા તરફથી ગુજરાતને ઘેરી લેશે અને સમગ્ર ગુજરાતમાં પચીસથી લઈને ત્રીસ સપ્ટેમ્બર ભારેથી અતિભારે વરસાદનો ઘેરાવો બનવાનો છે. તેના વિશે મિત્રો આપણે વિગતમાં વાત કરી લઈએ. અહીંયા હું તમને સમજાવી દઉં તો ખાસ મિત્રો હું તમને જે આ એપ્લિકેશનના માધ્યમથી અહીંયા નકશાની અંદર સમજાવી દઉં કે આ પચીસ તારીખની સિસ્ટમ કેવી રીતના બની રહી છે અને કેટલી સ્પીડ સાથે ગુજરાત તરફ આગળ વધી રહી છે. તો મિત્રો સૌથી પહેલા આપણે આજથી માહિતી શરૂઆત કરીએ તો વીસ તારીખની મોડી રાત્રેથી જોઈએ તો મિત્રો તમે જોઈ શકો વીસ તારીખની મોડી રાત્રે કોઈ મોટી હલચલ અહીંયા બંગાળની ખાડીમાં દેખાતી નથી, પરંતુ જેવી વીસ તારીખનો બપોરનો સમયગાળો બાર વાગ્યા આસપાસનો થાય છે તો મિત્રો તમે જોઈ શકો કે જે બંગાળની ખાડીની બોર્ડરના વિસ્તારો છે ત્યાં વરસાદની ભારે સિસ્ટમ એક્ટિવેટ થવાની શરૂઆત થઈ જાય છે. આપ જોઈ શકો કે વીસ તારીખે સવારે કશું નથી, પરંતુ બપોરના સમયગાળા આસપાસ આપ જોઈ શકો બંગાળની ખાડી પાસે વરસાદની સિસ્ટમ સક્રિય બને છે. અને ત્યારબાદ મિત્રો એકવીસ તારીખથી જ બંગાળની ખાડીમાં એક લો પ્રેશર અને ડિપ્રેશન બનવાની શરૂઆત થઈ જાય છે, જે મિત્રો બાવીસ તારીખે તમે જોઈ શકો તો એકદમ પાક્કું અને મજબૂત ડીપ ડિપ્રેશન દેખાઈ રહ્યું છે, જે મિત્રો આગામી ત્રેવીસ તારીખે જે છે તે ભારતની અંદર એન્ટર કરી જાય છે અને ઓડિશા, ઝારખંડ, ભુવનેશ્વર, ધનબાદ અને અલાહાબાદ લાગુ વિસ્તારોની અંદર એન્ટર કરી જાય છે. જે મિત્રો ચોવીસ તારીખે જે છે તે એકદમ ગુજરાતની બોર્ડરની સાથે ટકરાઈ જતું જોવા મળી રહ્યું છે. આ મિત્રો જોઈ શકો છો ચોવીસ તારીખે એકદમ ગુજરાતની બોર્ડર સાથે ટકરાઈ જાય છે. અને પચીસ તારીખની માહિતી અહીંયા જોઈએ તો મિત્રો જોઈ શકો પચીસ તારીખે દક્ષિણીય ગુજરાતના ભાગોમાં વરસાદ શરૂ થઈ જશે. ખાસ પચીસ તારીખે દક્ષિણ ગુજરાતના સુરત, વલસાડ, નવસારી, ડાંગ, ભરૂચ લાગુ વિસ્તારોની અંદર આઠ થી લઈને દસ ઇંચના વરસાદ પણ આપને જોવા મળે તો મિત્રો તમે ચોંકા ચોંકી ના જતા, કારણ કે કોઈ નવાઈ નહીં લાગે, અગાઉ આપણે આગાહી કરેલી છે. સત્યાવીસ તારીખે મિત્રો આ વરસાદ વધારે ફેલાઈ જશે અને ખાસ આપ જોઈ શકો તો સત્યાવીસ તારીખે આ વરસાદ ફેલાઈ ફેલાઈને અડધા ગુજરાતમાં ફેલાઈ જવાનો છે અને અઠ્યાવીસ તારીખે પણ ભારે વરસાદનો રાઉન્ડ અહીંયા નોંધાતો જોવા મળી રહ્યો છે. તો આ વરસાદ જે છે તે એકદમ ભારેથી અતિભારે નોંધાવાનો છે. આ વરસાદનો રાઉન્ડ એકદમ ધીમો નહીં હોય પરંતુ ભારે રહેવાનો છે. અગાઉ પણ અમે તમને આગાહી કરીને જણાવ્યું હતું કે પચીસ તારીખે જે વરસાદનો રાઉન્ડ આવી રહ્યો છે તે ખૂબ જ મજબૂત અને પાવરફુલ સિસ્ટમ છે, જેને લઈને ગુજરાતની અંદર જળબંબાકાર સર્જાય તેવી આગાહી છે. તો મિત્રો આ રાઉન્ડને લઈને આપણે ડિટેલમાં વાત કરી લીધી. જ્યારે આ સિસ્ટમ વધારે નજીક આવી જશે ત્યારે તેના વિશે જો કોઈ નવી અપડેટ અને નવી ગતિ સામે આવશે તો તેના વિશે ચોક્કસપણે તમને જાણ કરાવવામાં આવશે. બીજી તરફ મિત્રો હવે વાત કરી લઈએ આપણે ગુજરાતના અત્યારના હવામાન વિશે. તો અત્યારે સેટેલાઇટના માધ્યમથી આપણે જોઈએ તો જોઈ શકો ગુજરાત ઉપર અત્યારે હાલ મોટો કોઈ વાદળ અથવા વરસાદની સિસ્ટમ નથી, પરંતુ દક્ષિણ ગુજરાતના વિસ્તારો સાથે જ સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારોની અંદર વાદળો દેખાઈ રહ્યા છે, જેને લઈને આ વિસ્તારોમાં છૂટો છવાયો વરસાદ બે થી ત્રણ દિવસ દક્ષિણ ગુજરાત અને દક્ષિણ સૌરાષ્ટ્રના ભાવનગર, ગીર સોમનાથ, અમરેલી જિલ્લામાં હળવા ઝાપટા જોવા મળી શકે. તેની સાથે સુરત, વલસાડ, નવસારી, આહવા, ડાંગ અને ભરૂચની અંદર ઝાપટા જોવા મળી શકે. બાકી મિત્રો, અત્યારે ગુજરાત ઉપર કોઈ મોટી સિસ્ટમ એક્ટિવેટ નથી, જેને લઈને અત્યારે હાલ કોઈ ભારે સિસ્ટમ વરસાદની દેખાતી નથી, પરંતુ ભેજને કારણે ગુજરાતમાં વરસાદ છૂટો છવાયો નોંધાઈ શકે. બાકી ઓગણીસ, વીસ અને એકવીસ તારીખ ગુજરાતમાં હમણાં કોઈ મોટા વરસાદની આગાહી નથી. ત્રેવીસ તારીખથી નવા વરસાદના રાઉન્ડને લઈને નવી અપડેટ આવવા લાગશે, તેના વિશે તમે અમે તમને ચોક્કસપણે જણાવી આપીશું. ત્યારબાદ ચોમાસાની વિદાયને લઈને પણ એક બે નવા સમાચાર છે, તેના વિશે જોઈ લઈએ તો મિત્રો જોઈ શકો કે ચોમાસાની વિદાયને હજુ વાર છે, કારણ કે અહીંયા પેસિફિક મહાસાગરમાં ચાઇના બોર્ડર પાસે વાવાઝોડા બની રહ્યા છે, જેની સીધી અસર અહીંયા બંગાળની ખાડી સુધી જોવા મળવાની છે. તો હજુ તો બંગાળની ખાડીમાં નવી સિસ્ટમો જે છે તે બનવા લાગશે, જેને લઈને મિત્રો હજુ ચોમાસાની વિદાય ખૂબ જ દૂર દેખાઈ રહી છે. ખાસ મોટી વરસાદની સિસ્ટમ વિશે વાત કરતા પરેશ ગોસ્વામીએ જણાવ્યું કે પચીસ થી ત્રીસ સપ્ટેમ્બરે જે આ વરસાદનો રાઉન્ડ છે તે આ એક અંતિમ મોટો રાઉન્ડ બની શકે. ત્યારબાદ ગુજરાતમાં જે વરસાદની સિસ્ટમો આવશે તે મિત્રો માઇનર આવશે, એટલે કે ઓછી નાની નાની આવશે, જે કોઈ ભારે નુકસાન નહીં કરે. પરંતુ આ પચીસ તારીખે જે વરસાદ આવવા જઈ રહ્યો છે તેના વિશે ખેડૂતોએ અગાઉ તૈયારી કરીને રાખવી, કારણ કે હવે આ એક અંતિમ મોટો રાઉન્ડ છે. જો ખેડૂતો આ રાઉન્ડને પાર કરી લેશે તો બાકી આગળ હવે કોઈ મોટું સંકટ દેખાતું નથી. ઓક્ટોબર મહિનાની અઢાર તારીખ સુધી હજુ ચોમાસું રહેવાનું છે, તો અઢાર તારીખ આસપાસ વિદાય લેશે, પરંતુ ઓક્ટોબર મહિનામાં કોઈ મોટા વરસાદની આગાહી નથી, માત્ર છૂટાછવાયા ઝાપટા પડશે અને તેની ગતિવિધિ કેવી રહેશે તેના વિશે અમે તમને ઓક્ટોબર મહિનાની માહિતી આપતા આવનારા વિડીયોમાં વિગતમાં ચર્ચા આપણે કરવાની છે. તો તે દરેક વિડીયો મેળવવા માટે તમારે આ ચેનલ સાથે સબસ્ક્રાઇબ કરીને જોડાઈ જવું જોશે, કારણ કે આ ચેનલના માધ્યમથી તમને દરરોજના હવામાન સમાચાર જે છે તે એકદમ સાચા અને સચોટ આપવામાં આવે છે. તો જો મિત્રો તમને આ વિડીયો થોડોક પણ ઉપયોગી અને કામનો લાગ્યો હોય તો આ વિડીયોને એક લાઇક કરીને ચેનલને સબસ્ક્રાઇબ અચૂક કરી દેજો, જેથી કરીને તમે દરરોજના હવામાન સમાચાર આ ચેનલના માધ્યમથી દરરોજ મેળવી શકો. તેની સાથે મિત્રો આવનારા વરસાદના રાઉન્ડને લઈને સિસ્ટમમાં જો કોઈ બદલાવ આવશે તો અમારા તરફથી તમને તાત્કાલિક જાણ કરી દેવામાં આવશે. તો આજ માટે આટલું જ, રજા આપશો, ધન્યવાદ, જય માતા.